હું ખૂબ જ સુંદર હતી, પરંતુ મારા પતિ મને સમય આપતા ન હતા. મને મારી લાગણીઓને કાબૂમાં રાખવી મારા માટે ખૂબ જ મુશ્કેલ હતું. મેં ઘણી વખત પોતાને ખોટા રસ્તે ચાલવાથી રોકી, પણ હું જુવાન અને એકલી હતી. હું ક્યાં સુધી મારી જાતને રોકી શકતી હતી? એક રાત્રે મારા પતિની ગેરહાજરીમાં મેં યુવાન ડ્રાઈવરને રૂમમાં બોલાવ્યો અને જ્યારે તેણે તેના કારનામા બતાવ્યા ત્યારે હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તેનો તો પહેલી રાત્રે મારા હોશ ઉડાડી દીધા. તે એકલા ડ્રાઈવરમાં પાંચ માણસોની તાકાત હતી. તે યુવાન અને સ્વસ્થ હતો. તેની તાકાત જોઈને મને નવાઈ લાગી અને હું તેની સામે લાચાર હતી. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું મારા જ ઘરમાં, મારા જ બેડરૂમમાં એક યુવાન છોકરાનો આ રીતે શિકાર બનીશ અને જે કંઈ પણ થયું હતું તેની શરૂઆત મેં જ કરી હતી. તેથી હું આ કામ માટે બીજા કોઈને દોષી પણ કહી શકતી ન હતી. મારી સાથે જે પણ થયું તે મારા કારણે થયું. મારા ડ્રાઈવરે મારી સાથે એવું કર્યું કે પાંચ પુરુષો પણ સાથે મળીને કરી શકતા ન હતા. હું આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારી રહી હતી કે કાશ મને પહેલાં ખબર હોત કે મારો યુવાન ડ્રાઈવર આટલો પાવરફુલ છે અને એટલો સક્ષમ છે કે તેની પાસે એકલા ઘણા પુરુષોની તાકાત છે, તો હું પહેલાં જ મારા જીવનમાં તેને સ્થાન આપ્યું હોત. હું તેની શક્તિ આગળ લાચાર બની ગઈ અને એક શબ્દ પણ બોલી શકી નહીં. મારું નાજુક શરીર પણ તેની શક્તિ સામે નબળું પડી ગયું. તે રાત્રે તે ડ્રાઈવરે મારી સાથે જે કંઈ કર્યું એ સાંભળીને તમારા હોશ ઉડી જશે. મને હંમેશાથી મારી સ્કિનની સંભાળ રાખવાની આદત હતી. હું ગમે ત્યાં જતી પહેલાં મારી ત્વચા પર ધૂળ ન જાય તેનું ધ્યાન રાખતી. હું વારંવાર અરીસામાં મારો ચહેરો જોતી હતી કે મારા ચહેરા પર કોઈ ધૂળ તો નથી લાગીને. એક રીતે કહેવું જોઈએ કે હું મારી સ્કિનની ખૂબ કાળજી રાખતી હતી. હું કારમાં ક્યાંય જતી ત્યારે પણ હું મારા ચહેરા પરથી માસ્ક હટાવતી ન હતી. બહુ ઓછા લોકો મને મારા ચહેરા પરથી ઓળખી શકતા હતા અને પોતાને છુપાવવા પાછળ બીજું એક મોટું કારણ પણ હતું, તે તમને હું આગળ જણાવીશ. મેં મારી જાતને હંમેશા છુપાવી રાખી હતી. મને ખબર ન હતી કે કોઈએ મને જોઈ છે, પણ મને એ વાતનો ખૂબ ગર્વ હતો કે મને કોઈ ઓળખી શક્યું નથી.
મારી સુંદરતા વિશે ન તો કોઈ જાણતું હતું અને ન તો મારી ઉંમર વિશે પણ. એક દિવસ મારા ડ્રાઈવરે કંઈક એવું કહ્યું જે સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. મેં વિચિત્ર આંખોથી કાચમાંથી ડ્રાઈવરનો ચહેરો જોયો. તે ખૂબ જ ગંભીર લાગતો હતો. જ્યારે તેણે ફરીથી તેના શબ્દોનું પુનરાવર્તન કર્યું ત્યારે આ વખતે તેની આંખો મારી આંખો સાથે મળી અને મેં તરત જ મારી નજરનો અંદાજ બદલી નાખ્યો. બોલ્યો, મેડમજી, બસ એક મોકોની વાત છે. બસ તમે જોશો કે હું તમને ખુશ કરીશ. તમે હંમેશા મારા આભારી રહેશો અને મને વારંવાર મોકો આપશો. તેની વાત સાંભળીને હું ગભરાઈ ગઈ. મને ખબર ન હતી કે તે કયા મોકા વિશે વાત કરી રહ્યો હતો અને મારાથી શું ઈચ્છતો હતો. મેં તેના શબ્દોનો કોઈ જવાબ આપ્યો નહીં અને ચૂપચાપ બારી બહાર જોતી રહી. પરંતુ જ્યારે હું ઘરે પહોંચી ત્યારે તે મારા રૂમમાં આવ્યો અને આવતાની સાથે જ તેણે મારી સાથે, મારું નામ રચના તિવારી છે. આમ તો મારો સંબંધ હિન્દુસ્તાનથી છે, પણ મારો જન્મ દુબઈમાં થયો હતો. મારા માતા પિતા ભારતના હતા, પરંતુ તેઓ કાયમ માટે દુબઈમાં શિફ્ટ થઈ ગયા હતા અને હું પણ ફરી ક્યારેય ભારત આવી ન હતી. અને મારા માતા પિતાને કારણે મારે હિન્દી ખૂબ સારી હતી, તેથી હું તેમના બધા નોકરો જેઓ ભારતથી આવ્યા હતા એવા લોકોની હું ખૂબ કાળજી લેતી. મારા લગ્ન થયા હતા અને મારા લગ્નને ત્રણ વર્ષ થવાના હતા. મારા પતિ મોટે ભાગે બિઝનેસ માટે ભારતમાં રહેતા હતા. મારા માતા પિતાએ મારા લગ્ન એક ભારતીય છોકરા સાથે કર્યા હતા જે મોટે ભાગે ભારતમાં જ રહેતો હતો. મારા માતા પિતા માનતા હતા કે આપણે હંમેશા આપણા દેશ સાથે જોડાયેલા રહેવું જોઈએ. મારા માતા પિતાએ તેમનો દેશ છોડી દીધો હતો, તેને પણ આ વાતનો અહેસાસ હતો, તેથી જ તેઓએ મારા લગ્ન એક ભારતીય છોકરા સાથે કર્યા. પરંતુ ભારત મારો જવાનો કોઈ ઈરાદો ન હતો. લગ્ન સમયે માત્ર એક જ વખત હું ભારત ગઈ હતી અને ફરી દુબઈ આવી ગઈ હતી. પણ મારા પતિનો બિઝનેસ ભારતમાં જ સેટલ હતો, આથી તે ત્યાં પોતાનો બિઝનેસ કરતા હતા. દુબઈમાં પણ મેં અમારા કેટલાક બિઝનેસ કર્યા હતા. મારા પતિ ક્યારેક દુબઈ તો ક્યારેક ભારતમાં રહેતા હતા.
મારા પતિ વિક્રમની ગેરહાજરીમાં મેં એકલા હાથે દુબઈનો બિઝનેસ સંભાળ્યો અને ઘરના કામકાજ પણ સંભાળ્યા. અમે વિશ્વાસપાત્ર એવા બધા નોકરો રાખ્યા હતા, તેથી મારા પતિને મને એકલી છોડવામાં કોઈ વાંધો ન હતો. પરંતુ અમારો જૂનો ડ્રાઈવર થોડા દિવસો પહેલાં રજા પર ગયો હતો અને તેથી વિક્રમે તેની જગ્યાએ નવા ડ્રાઈવરને નોકરી પર રાખ્યો. આ ડ્રાઈવરનું નામ સુમિત હતું અને તે અમારી સાથે કામ કરી એક સરસ વ્યક્તિ સાબિત થયો હતો. પણ આજે અચાનક એ જે રીતે મારી સાથે વાત કરી એ જોઈને મને બહુ ડર લાગ્યો. તેની આંખોમાં છુપાયેલી તેની નજરનો અને કદાચ આનો અર્થ હું સમજી ગઈ હતી. અને આ સમયે વિક્રમ પણ અહીં હાજર ન હતા અને હું એકલું બધું જોઈ રહી હતી. મારા મગજમાં એક ક્ષણ માટે પણ વિચાર આવ્યો નહીં કે સુમિત એકલો છે કે તેની પાછળ બીજું પણ કોઈ છે. હું એક છોકરી હતી અને તે મારા માટે ખૂબ જ આઘાતજનક હતું કે તે મારી સાથે ખાનગીમાં કોઈ મોકા વિશે વાત કરી રહ્યો હતો અને હું સારી રીતે સમજી ગઈ કે તે કયા મોકા વિશે વાત કરી રહ્યો છે અને છોકરો અને છોકરી એકલા હોય ત્યારે શું કરે છે. હું બધું જાણતી હતી. સુમિતે મને ઘરે ઉતારી હતી અને હું કારમાંથી નીચે ઉતરીને અંદર આવી હતી, પણ મારી આંખો અહીં ત્યાં ભટકતી હતી. હું મારા રૂમમાં ગઈ અને પોતાને લોક કરી અને ઊંડો શ્વાસ લેવા લાગી. સામે વિક્રમની તસવીર લાગેલી હતી. મને વિક્રમ પર ખૂબ ગુસ્સો આવ્યો કે ઘરમાં અજાણ્યા માણસને કામે રાખવાની શું જરૂર હતી? તેના ઈરાદા કેવા છે? આ વાત આપણે કેવી રીતે જાણી શકીએ? અને વિક્રમ મને એકલી મૂકીને ચાલ્યો ગયો હતો. અમારી જૂની નોકરાણી છેલ્લા ત્રણ દિવસથી રજા પર હતી અને આ બધી બાબતો મને પરેશાન કરતી હતી. આ બધું વિચારીને હું પરેશાન થઈ ગઈ અને વિક્રમને ફોન કર્યો કે તે ક્યારે પાછા આવશે. તો ફોન તેના ગાર્ડે ઉપાડ્યો અને તેને કહ્યું કે વિક્રમ સાહેબ આજે ખૂબ જ વ્યસ્ત છે, તમે પછીથી કોલ કરીને વાત કરી શકો છો. ગાર્ડનો અવાજ સાંભળીને મારા શરીરમાં આગ લાગી હતી. હું તેની પત્ની હતી, પરંતુ તે મને તેની સાથે ક્યાંય લઈ જતો ન હતો, બલકે તે કામમાં વ્યસ્ત હતો અને જ્યાં પણ જતો ફોન ગાર્ડને આપી દેતો. પાછળથી આવતા ગીતોના અવાજ અને મારા વિચારો પરથી મને એકદમ સ્પષ્ટ ખ્યાલ આવી ગયો હતો કે મારા પતિ આ સમયે ક્યાં હશે અને તેઓ શું કરી રહ્યા હશે. મેં ગુસ્સામાં ફોન ઉપાડ્યો અને દિવાલ પર ફેંક્યો.
અને તે જ સમયે રૂમનો દરવાજો વાગવા લાગ્યો. મેં પૂછ્યું કે કોણ છે? તો બહારથી સુમિતનો અવાજ આવ્યો. આ સમયે મને સમજાયું નહીં કે તે મારા રૂમના દરવાજા પર શું કરી રહ્યો હતો અને પછી મેં ઝડપથી મારો ચહેરો ઢાંક્યો અને દરવાજો ખોલ્યો. મને જોઈને તે હસ્યો અને મારી તરફ આગળ વધીને તેને કહ્યું, મેડમજી, તમે તમારો પર્સ કારમાં ભૂલી આવી ગયા હતા. તમારી વસ્તુઓનું ધ્યાન રાખો. પર્સ જોઈ મારા જીવમાં જીવ આવ્યો. મને સમજાયું કે તે અહીં કોઈ ખાસ હેતુથી આવ્યો નથી, પણ મારું પર્સ પરત કરવા આવ્યો છે. મેં મારું પર્સ લીધું અને દરવાજો બંધ કરવા લાગી કે તરત જ તેને અચાનક કહ્યું, મેડમજી, મને એકલામાં મોકો આપો, તમે ખૂબ ખુશ થશો અને વિક્રમ સાહેબ અહીં હાજર નથી. હું તમને એટલો ખુશ કરીશ કે તમે જોતા જ રહેશો અને તે વાતની કોઈને પણ ખબર નહીં પડે અને તમારું કામ થઈ જશે અને મારું પણ. કોઈ બીજો મોકો હોત તો હું સુમિતને તેની ઓકાત યાદ કરાવી આપત, પણ આ સમયે મારા મગજમાં વિક્રમના ગાર્ડનો અવાજ ગૂંજતો હતો. હું વિક્રમની પરવાનગી વિના એક પણ પગલું ભરી શકતી ન હતી અને તે મારા વિના પોતાની મરજીથી અય્યાશી કરતો હતો. મેં ગુસ્સાથી વિક્રમની વિરુદ્ધ જવાનું નક્કી કર્યું અને વિચાર્યું કે જો તે તેની ઈચ્છા મુજબ બધું કરી શકે છે તો હું પણ મારા જીવનના તમામ નિર્ણયો મારી ઈચ્છા મુજબ લેવા સક્ષમ છું અને આમ પણ મને તે ઓછી અકલની સમજતો હતો. તે મને સરળતાથી ફસાવી અને પોતે ભારત ચાલ્યો જતો અને તે પોતાનું જીવન પોતાની રીતે જીવતો હતો. તે મને કારોબારમાં ફસાવી ચાલ્યો જતો. તેથી મેં થોડી ક્ષણોમાં નક્કી કરી લીધું કે હું સુમિતને મોકો આપીશ. એટલું જ નહીં, પણ હું તેને મારા બધા રહસ્યો પણ કહીશ અને વિક્રમને ક્યારેય જણાવવા નહીં દઉં કે મેં તેની પીઠ પાછળ કંઈક કર્યું છે. જો વિક્રમ તેની ઈચ્છા મુજબ કરી શકે તો હું કેમ પાછળ રહું? એમ વિચારીને મેં રૂમનો દરવાજો ખુલ્લો મૂકી સુમિતને અંદર આવવાનો ઈશારો કર્યો. આ સમયે હું ઘરમાં સંપૂર્ણપણે એકલી હતી અને આ કામ માટે આ મોકો ખૂબ જ સારો હતો. વિક્રમ હંમેશા એક મહિલાને મારા માથા પર બેસાડી રાખતો હતો અને આ સ્ત્રી હંમેશા મારા માથે રહેતી અને ઘરની દરેક નાની નાની વાત વિક્રમના આવતા તેને કહેતી હતી.
વિક્રમ ભારતમાં હોવા છતાં દુબઈની એક એક સેકન્ડનો પણ ખ્યાલ રાખતો કે હું ક્યાં જાઉં છું અને શું કરું છું, મને મળવા કોણ આવે છે. વિક્રમ બધા સમાચાર જાણતો હતો. મને તેમની સાથે મારું જીવન કેદી જેવું લાગતું. તેથી મેં તે જ ક્ષણે નક્કી કર્યું કે હવે હું મારા માટે એક અલગ રસ્તો પસંદ કરીશ અને હવે વિક્રમની ધૂન પર નાચીશ નહીં. સુમિત મારી પાછળ રૂમમાં ચાલ્યો આવ્યો. મેં તેને કહ્યું કે પહેલાં મને ખાતરી આપો કે અમારી વચ્ચે જે પણ કામ કે કોઈ સંબંધ થઈ રહ્યો છે તે વિક્રમ સુધી નહીં પહોંચે. તે હસીને કહેવા લાગ્યો, હું આ વાત ક્યારેય કોઈની સામે નહીં કહું અને તમને એવી રીતે ખુશ કરીશ કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. સુમિતે જે કહ્યું મને તેના પર વિશ્વાસ આવી ગયો, એટલે મેં મારા ચહેરા પરનું માસ્ક દૂર કર્યું અને સુમિતને કહ્યું, ઠીક છે, હું તેને આજે રાત્રે એક મોકો આપવા માંગુ છું. જો મને ખરેખર અહેસાસ થયો કે તમે એટલા લાયક છો કે હું તમારા પર વધુ વિશ્વાસ કરી શકું અથવા તમારી સાથે આગળ વધી શકું, તો હું ક્યારેય પાછળ નહીં જઈશ. મારી વાત સાંભળીને સુમિત હસવા લાગ્યો અને મારા ચહેરા તરફ જોવા લાગ્યો. મને ખબર નથી કે તે મારા સુંદર ચહેરા પર શું શોધવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ પહેલીવાર હતું જ્યારે મેં કોઈ અજાણી વ્યક્તિને આ રીતે મારો ચહેરો બતાવ્યો હતો. સુમિતના અંદાજે મારી બધી ઝીઝક દૂર કરી દીધી હતી. વિક્રમને ભૂલીને અને વિક્રમને ખબર પડી તો શું થશે તેની પરવા કર્યા વિના ઝડપથી સુમિતને મોકો આપી દીધો. મેં નક્કી કર્યું હતું કે હું મારા જીવનને મારા પોતાના હિસાબથી જીવીશ અને હવે વિક્રમનું કહ્યું નહીં કરું. અને મેં સુમિતને મોકો આપ્યો તો સાચે જ તેને મારા હોશ ઉડાવી દીધા. તે એકલો સાત પુરુષ સમાન સાબિત થયો અને તે રાત મારા માટે ખૂબ જ આશ્ચર્યજનક હતી. તેણે જે પણ કહ્યું હતું તે સાચું સાબિત કર્યું હતું. હું તેનાથી ખૂબ ખુશ થઈ ગઈ હતી અને હું જાણતી હતી કે સુમિત જે તે માણસ છે જેની મદદથી મારે જીવનમાં આગળ વધવું હતું. વિક્રમની ખાસ નોકરાણી પહેલીવાર રજાઓ પર ગઈ હતી અને તેણે અચાનક જ આ રજા લીધી હતી અને મને અને સુમિતને રજાનો સૌથી વધુ ફાયદો થયો હતો, કારણ કે કોઈ જ અમને રોકવાવાળું ન હતું અને ના અમારા પર નજર રાખવાવાળું હતું અને ન તો વિક્રમને કહેવા માટે કોઈ હાજર હતું કે હું તેની પાછળ ખુશ છું. સુમિતે જે રીતે એક રાતમાં સાત પુરુષોની તાકાત બતાવી હતી તે પછી મેં પોતે જ તેને આગલી રાત્રે બોલાવ્યો હતો. સુમિતે મને એવી ખુશી આપી હતી જેનું હું વર્ણન પણ કરી શકતી ન હતી. મેં નોટોના બંડલ કાઢીને તેની સામે મૂક્યા અને તે ખૂબ ખુશ થઈ ગયો.
મેં તેને વચન આપ્યું હતું કે જો તે મારું કામ કરશે તો હું તેના પર પૈસાનો વરસાદ કરીશ. પણ આગલી રાત મારા પર ભારે પડી, કારણ કે તેને મારી સાથે જે કર્યું હું કલ્પના પણ કરી શકતી ન હતી. તે કેટલો શક્તિશાળી હતો તે મને બીજી રાત્રે સમજાયું. પહેલી રાત કદાચ કારણસર તેને પોતાને રોકી રાખ્યો હતો, પરંતુ આગલી રાત્રે એણે કંઈક એવું કર્યું જેનાથી હું તડપી ઉઠી અને હું તેની સામે લાચાર હતી. પણ તેને મારા પર દયા ન હતી. તેણે મને એવી ખરાબ હાલતમાં છોડી દીધી કે હું પાણી માંગવા પણ સક્ષમ ન હતી. સુમિતે એવું કર્યું જે મારી કલ્પનામાં પણ ન હતું. તે રાત મારા માટે કયામત જેવી હતી અને મારા હૃદયમાં એક વિચાર આવ્યો કે કાશ વિક્રમ મારી સાથે હોત તો તેણે મને સુમિતથી બચાવી હોત, કારણ કે તે તો ખરાબ કરવા ઉપર ઉતરી આવ્યો હતો. એ જાણીને તમારા પર હોશ ઉડી જશે કે સુમિતે વિક્રમની ગેરહાજરીનો ફાયદો ઉઠાવી અને તેને મારી સાથે રાતે શું કર્યું. જ્યારે સુમિતે પોતાનો મકસદ હાંસલ કરી લીધો ત્યારે ધીમે ધીમે તેને મને કહેવાનું શરૂ કર્યું કે તેને મારી સાથે આવું કેમ કર્યું અને કહ્યું કે તેને એક જ રાતમાં પાંચ માણસોની તાકાત કેમ બતાવી અને સુમિતે મારો જીવ લઈ લીધો. તે અચાનક મારા ડ્રાઈવર તરીકે મારા જીવનમાં આવ્યો ન હતો, પરંતુ તેની નજર ઘણા સમયથી મારા પર હતી. મેં વિચાર્યું કે મને કોઈ ઓળખતું નથી, પણ આ મારી ભૂલ હતી. સુમિતે મારો સુંદર ચહેરો ઘણા સમય પહેલાં જોઈ લીધો હતો અને તે આ જ હેતુથી અમારા ઘરે કામ કરવા આવ્યો હતો, કારણ કે તેની નજર મારા પર હતી અને તે મારી નજીક આવવા માંગતો હતો. તે મારી સાથે સંબંધ બનાવવા માંગતો હતો જેથી તે તેનો હેતુ પૂરો કરી શકે. તેણે જોયું કે ના વિક્રમ હાજર હતો અને ન તો તે ખાસ નોકરાણી હતી. તેથી બીજા દિવસે મોકો જોઈને તેણે આ મોકાનો પૂરો લાભ લીધો અને જાણી જોઈને મને એવી વાત કહી કે મારે તેને મોકો આપવો પડ્યો. હું તે સમયે મારા પર ખૂબ ગુસ્સે હતી અને વિક્રમના લાખ સમજાવ્યા પછી પણ મેં એક અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કર્યો. સુમિતે કહ્યું હતું કે મેં તમારી તસવીર ઘણા સમય પહેલાં જોઈ હતી અને પછી અચાનક એક દિવસ તમે મારી સામે આવી ગયા. થોડા મહિના પહેલાં મારી તબિયત ખરાબ હતી અને હું મારા કામકાજ માટે ક્યાંક જઈ રહી હતી, ત્યારે રસ્તામાં અચાનક હું બેહોશ થઈ ગઈ. જ્યારે મારા જૂના ડ્રાઈવર રાજેશે જોયું કે હું કારમાં બેભાન થઈ ગઈ હતી, ત્યારે તે મને તરત જ નજીકના હોસ્પિટલ લઈ ગયો અને કારમાંથી નીચે ઉતારીને પલંગ પર સુવડાવવા ગયો તો મારા ચહેરાનું માસ્ક દૂર થઈ ગયું અને તેણે મારો ચહેરો જોઈ લીધો હતો.
રાજેશ સુમિતનો મિત્ર હતો. તેણે તરત જ સુમિતને મારા વિશે જાણ કરી. સુમિતે મારો ફોટો તેના મિત્રને દેખાડી રાખ્યો હતો કે મને તેની તલાશ છે. બસ તે એક જ ક્ષણે મારા જીવનમાં ગ્રહણ લગાવી દીધું. જ્યારે તેને ખબર પડી કે હું ક્યાં રહું છું, તેથી તેણે જાણી જોઈને તેના મિત્ર સાથે પ્લાન તૈયાર કર્યો અને તેના મિત્રને તેની નોકરીમાંથી કાઢી મૂક્યો અને તેની જગ્યાએ પોતે આવ્યો. વિક્રમ સાથે જેને સુમિતનો પરિચય કરાવ્યો હતો એ ડ્રાઈવર રાજેશ હતો. પછી સુમિત અમારા ઘરનો એક ભાગ બની ગયો, પણ ધીમે ધીમે તેને અમારા વિશેની બધી માહિતી મેળવી લીધી અને જ્યારે તેને મોકો જોઈ મારી પાસે મોકો માંગ્યો ત્યારે હું તે સમયે ગભરાઈ ગઈ અને મને સમજાયું નહીં કે તેણે અચાનક મારી પાસે મોકો કેમ માંગ્યો. પહેલાં તો મને ડર લાગ્યો, કારણ કે અમારો બહુ મોટો વ્યવસાય હતો. વિક્રમ પાસે ઘણા પૈસા હતા અને અમારી એક ભૂલ બધું બગાડી શકે છે. પરંતુ જ્યારે મને વિક્રમની હરકતનો અહેસાસ થયો તો મેં બીજી જ ક્ષણે નક્કી કરી લીધું કે હું પણ મારા જીવનમાં આગળ વધવાનો પ્રયત્ન કરીશ અને કદાચ તે મારા જીવનનો સૌથી ખરાબ નિર્ણય સાબિત થયો. વિક્રમ અને મારા લગ્નને ત્રણ વર્ષ થવાના હતા, પરંતુ ન તો અમને સંતાનો હતા કે ન તો વિક્રમને સંતાનની ઈચ્છા હતી. હું મા બની શકી હોત, પણ વિક્રમે મને ક્યારેય મા બનવા દીધી ન હતી. જો હું ક્યારેય ગર્ભવતી થઈ તો પણ વિક્રમ મારો ગર્ભપાત કરાવી દેતા. હું આ વિશે પહેલેથી જ દુઃખી હતી. વિક્રમ યુવાન અને સુંદર હતો, અમીર પણ હતો. છોકરીઓ પતંગિયાની જેમ તેની પાછળ આવી રહી હતી અને વિક્રમ ખૂબ જ દિલફેંક હતો. તે પાર્ટી, ક્લબમાં ચોક્કસ જતો અને નાચતો અને ગાતો. તે કારોબારની સાથે અય્યાશી પણ કરતો હતો અને હું કંટાળજનક જીવન જીવી રહી હતી. હું ફક્ત તેના કારોબારનું ધ્યાન રાખતી હતી. હું બાળક ઈચ્છતી હતી, પણ વિક્રમના કારણે મારી આ ઈચ્છા પૂરી થઈ ન હતી. આગમાં સળગી ગયા પછી મેં નક્કી કર્યું હતું કે હું મારો વ્યવસાય અલગ કરીશ અને વિક્રમને છોડીને જીવનમાં આગળ વધીશ અને તેથી જ મેં સુમિત પર વિશ્વાસ કર્યો હતો. વિક્રમ ડ્રગ્સ અને બધા ખરાબ કામો કરતો હતો અને હું પણ તેના ધંધામાં તેની સાથે મળેલી હતી. તે દિવસે જ્યારે સુમિતે મારી પાસે મોકો માંગ્યો ત્યારે તેણે મને ખાતરી આપી કે તે મારી અપેક્ષાઓ પર ખરો ઉતરશે. તેથી જ મેં તેના પર વિશ્વાસ કર્યો અને તેને કામ આપ્યું અને તે રાત્રે તેને એટલા ડ્રગ્સની સપ્લાય કરી કે મારા માણસો આ મહિના દિવસ સુધી કરી શકતા નથી.
હું આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે સુમિતે આટલી સ્મગલિંગ કેવી રીતે કરી હતી, કારણ કે દુબઈ પોલીસને ચકમો આપીને આ કામ છુપી રીતે કરવું ખૂબ મુશ્કેલ હતું અને અશક્ય પણ હતું. મારા માણસો ઘણા જૂના ખેલાડીઓ હતા, તેથી તે આ કામ કરી લેતા હતા. પણ સુમિત એકલો જ આ ગેમ રમી ગયો હતો. પણ મને શું ખબર હતી કે સીધો દેખાતો સુમિત કેટલો પાવરફુલ હતો, કારણ કે બીજી રાત્રે જ્યારે તે મારા રૂમમાં આવ્યો ત્યારે તે હવે એકલો ન હતો, પણ તેની સાથે કેટલાક પોલીસ કર્મીઓ પણ હાજર હતા. હકીકતમાં મારી ધરપકડ કરવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. તે રાત્રે વિક્રમ પણ એરપોર્ટ પર પહોંચી ગયો હતો અને તેની પણ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી હતી. અમે બંને પતિ પત્ની પહેલીવાર પોલીસ કસ્ટડીમાં હાજર થયા હતા. વાસ્તવમાં મારા પતિ હંમેશા મારી પાસે બધો કારોબાર કરાવતો હતો અને હું માસ્ક પાછળ મારો ચહેરો છુપાવતી હતી. એટલા માટે મેં ક્યારેય કોઈને મારો ચહેરો બતાવ્યો ન હતો. તેથી જ પોલીસ મારા સુધી પહોંચી શકી નહીં. પરંતુ સુમિતે બહુ ચાલાકીથી મને ઓળખીને પકડી. એટલું જ નહીં, પણ તેણે એક જ રાતમાં મારા આખા વ્યવસાય વિશે પણ જાણી લીધું. તે મેં વિચાર્યું તેના કરતાં વધુ ઝડપી હતો. જ્યારે વિક્રમને ખબર પડી કે આ બધું મારા કારણે થયું છે અને અમારા પકડવા પાછળ હું જવાબદાર છું, તો વિક્રમ મને મારવા મારી નજીક આવ્યો. જો પોલીસે તેને ન રોક્યો હોત તો તેણે મારું ગળું દબાવી દીધું હોત. હું ખરાબ હાલતમાં રડી રહી હતી, કારણ કે દુબઈનો કાયદો ખૂબ કડક હતો. મને ખબર હતી કે આ ગુનાની મને શું સજા મળવાની છે. મારા પતિ એક દગાબાજ વ્યક્તિ હતા, જેમણે બધો જ કારોબાર મારા નામે કર્યો હતો અને કારોબારમાં મારો ચહેરો પણ આપ્યો હતો. ન તો તેણે મને લગ્ન જીવનમાં કોઈ સુખ આપ્યું, ન તો તેણે મને મા બનવાનું સુખ આપ્યું. મારા જીવનમાં બધું એમ જ થતું જેમ વિક્રમ કહેતો. જ્યારે મેં આ લગ્ન તેના પ્રેમમાં કર્યા અને હું આ લગ્નને અંત સુધી જાળવી રાખવાનો પ્રયત્ન કરતી રહી, પણ વિક્રમ એટલો અય્યાસી માણસ હતો કે તેને આ વસ્તુની આદત પડી ગઈ હતી. તે કોઈ સુંદર છોકરીને પોતાની સેક્રેટરી રાખતો અને તેની સાથે ભારત જતો રહેતો. જો વિક્રમે મારી સાથે આવું વર્તન ન કર્યું હોત તો કદાચ મેં સુમિત પર ક્યારેય ભરોસો ન કર્યો હોત. પણ વિક્રમને આ વિશે પહેલાં જણાવ્યું હતું.
પોલીસે દરેક જગ્યાએ શોધી કાઢી હતી જ્યાં અમારી બાજુમાંથી સપ્લાય કરવામાં આવતી હતી. ઘણા લોકો પકડાઈ ગયા હતા, કારણ કે આ લાંબો કારોબાર હતો જે મારી ભૂલથી પકડાઈ ગયો હતો. મેં મારા તમામ રેકોર્ડ પોલીસમાં નોંધાવ્યા અને મેં તેમને સત્ય કહ્યું, કારણ કે હું જાણતી હતી કે મારા માટે અહીંથી ભાગી જવું શક્ય નથી. જો અમે કોઈક રીતે બહાર નીકળી ગયા હોત તો પણ વિક્રમે મને પોતાના હાથે મારી નાખી હોત, કારણ કે મેં તેનો કારોબાર બરબાદ કરી દીધો હતો. આજે હું જેલના સળિયા પાછળ બેઠી છું અને મારી સજાની રાહ જોઈ રહી છું, કારણ કે મને અને મારા પતિને ખૂબ જ સખ્ત સજા થશે, કારણ કે અમે ખૂબ જ જુવાન છોકરા અને છોકરીઓનું જીવન બરબાદ કર્યું છે. સુમિત ડ્રાઈવર બનીને અમારા ઘરે આવ્યો હતો, પણ તે અરબી પોલીસ હતો અને તેણે પોતાની ડ્યુટી પૂરી જવાબદારી સાથે નિભાવી હતી. ક્યારેક તે મને મળવા જેલની અંદર આવતો હતો, પરંતુ જ્યારે હું તેને જોઉં છું ત્યારે હું હંમેશા મોં ફેરવી લઉં છું. મેં તેને એક તક આપી અને તે એક તકે મારું આખું જીવન બદલી નાખ્યું. હું મારા મોટા બંગલામાંથી નીકળી અને જેલના સળિયા પાછળ આવી ગઈ હતી. સુમિતે મને અહેસાસ કરાવ્યો કે હું જે માર્ગ પર ચાલી રહી હતી તે સંપૂર્ણપણે ખોટો હતો. છોકરા છોકરીઓ ડ્રગ્સમાં પોતાનું જીવન બરબાદ કરી રહ્યા હતા અને આ બધું મારા નામે જ થતું હતું. વિક્રમના પ્રેમમાં હું સાચું ખોટું ભૂલી ગઈ હતી અને મેં બહુ મોટું નુકસાન ઉઠાવ્યું હતું. હું મારા સજાની રાહ જોઈ રહી છું અને જેલના સળિયા પાછળ બેઠી છું. તમે બધા ભગવાનને પ્રાર્થના કરો કે તે મારા પાપનો માફ કરે અને મને સુકૂન આપે. આ અંધાર કોટડીમાં એક દિવસ પણ વિતાવવો મારા માટે વિનાશથી ઓછો નથી. જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.